સામાજિક આગેવાન શૈલેન્દ્રસિંહ ઠાકોર દ્વારા આયોજિત મારી બહેનો મારા દ્વારે અંતર્ગત આજે વોર્ડ નંબર તેરમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આવતીકાલે નવ ઓગસ્ટ એટલે રક્ષાબંધન. ભારત તહેવારોનો દેશ છે, તેમાં અનેક તહેવારોની ઉજવણી થાય છે. આપણે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ, તેમાં રક્ષાબંધનનો તહેવાર આવે છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર છે. તેનું બીજું નામ બળેવ છે. રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમે આવે છે. તે દિવસે બહેન ભાઈને તિલક કરે છે અને રાખડી બાંધે છે અને મીઠાઈ ખવડાવે છે. ત્યારે વોર્ડ નંબર તેરના સામાજિક આગેવાન શૈલેન્દ્રસિંહ ઠાકુર દ્વારા આયોજિત મારી બહેનો મારા દ્વારે અંતર્ગત આજે કાનમ પાટીદારવાડી ખાતે રક્ષાબંધન પૂર્વ સંધ્યાએ વોર્ડ નંબર તેરની બહેનો સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ શૈલેન્દ્રસિંહ ઠાકુરને રાખડી બાંધી હતી અને મોં મીઠું કરાવ્યું હતું. વધુમાં સામાજિક આગેવાન શૈલેન્દ્રસિંહ ઠાકુરે જણાવ્યું કે
રક્ષાબંધન મહાપર્વની ઉજવણી મારા વોર્ડ નંબર તેરમાં જે હું વર્ષોથી કરતો આવ્યો છું અને બહેનો જે પ્રમાણે મને વર્ષોથી આશીર્વાદ આપવા મારા દ્વારે આવતા, મારી બહેનો મારા દ્વારે, એના ભાગરૂપે આજે આ મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો, હજારોની સંખ્યામાં બહેનો મને આશીર્વાદ આપવા માટે આવ્યા છો. તો આજના પ્રસંગે બહેનોની રક્ષા કરવું એ પણ મારો ફરજ છે. બહેનો જે પ્રમાણે વર્ષોથી મારા પર જે વિશ્વાસ રાખ્યો છે, એમના કોઈ પણ પ્રકારના કાર્ય હોય, દિવસ હોય, રાત હોય, ગમે ત્યારે ગમે ત્યારે હું કોઈ પણ કાર્યમાં ના નથી પાડ્યું. એના લીધે આજે આ પ્રેમ અને આશીર્વાદ મને જોવા મળ્યો છે. એના ભાગરૂપે આજે હું વધારે તો કશું નહીં, એમને વચન આપું છું કે હું એમને કોઈ પણ પ્રકારનું કોઈ પણ તકલીફ જ્યારે પણ જીવનમાં આવશે ત્યારે પડવા નહીં દઉં. એ જ આ દિવસને પ્રાર્થના અને સાડી સ્વરૂપે ભેટ અર્પણ કરીએ.
આજે રક્ષાબંધનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમે દર વર્ષે રક્ષાબંધનનો કાર્યક્રમ રાખીએ છીએ, તે તેથી આ વર્ષે પણ અમે રક્ષાબંધન સેલિબ્રેશનનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં એમના અત્યારે અત્યાર સુધી કરેલા જે કાર્યો છે નિસ્વાર્થ ભાવે, એના ફળરૂપે બધી બહેનો એમને આશીર્વાદ આપવા માટે આવેલી છે અને આ મોટી સંખ્યામાં જે બહેનો આવેલી છે એમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું.
શૈલેષ બાપુ હંમેશા અમારી સાથે જ ઊભા છે અને મહિલાઓ સાથે હંમેશા એમનો મતલબ એક અમારી સાથે એમનું એક જે રહેલું છે. અને આજે જે રીતે અમારે વોર્ડ નંબર તેરની મહિલાઓ અહીંયા હાજર રહી છે અને સૌનો આશીર્વાદ એમના પર રહે, અમે એમની સાથે હંમેશા રહીશું અને અમારી સાથે બધી મહિલાઓ સાથે એમનું એક બોન્ડિંગ રહ્યું છે. હું પોતે એમની સાથે છેલ્લા બાર વર્ષથી કામ કરું છું અને મેં જોયું છે કે એમનું એક કાર્ય રહ્યું છે જે જમીનથી જોડાયેલા લોકો સાથે એ રહેલા છે. મહિલાઓના કામમાં હંમેશા એ આગળ રહે છે.
અને આજે રક્ષાબંધન પર હું એમને અમે બધી મહિલાઓ થઈને અમે માતાજી પાસે પ્રાર્થના કરીશું કે શૈલુ બાપુ આગળ બી આવી જ રીતે કામ કરતા રહે અને અમારી સાથે એ જોડાયેલા જ રહે. અને વોર્ડ નંબર તેરમાં આજે જોવા જાય તો શૈલુ બાપુ એક એક અલગ એમની એક ઇમેજ છે અને હંમેશા બનેલી રહે. અને આજે જે આટલી પબ્લિક એમની માટે બધી મહિલાઓ આવી છે એમની રક્ષા માટે, એ ખરેખર એક ખુશીનો એક પર્વ છે. અને અમે મહાકાલને પ્રાર્થના કરીશું કે શૈલુ બાપુ બસ વોર્ડ નંબર તેર માટે આવી રીતે જ કામ કરતા રહે.